સીતારામ બધાને. આજે જો ઘરે જઈએ અને બધું કામ કરી નાખ્યું છે, તો હવે રસોઈ બનાવવાની બાકી છે અને બાર વાગી જશે. તો ભાઈને માથે લઈને વહી જાતા તાબા માથે. ધ્રુવી મારે દાણું લેવા આવશે. ધ્રુવીને જો રમે છે બે પારું અંદર હો માથે ત્યાં કારખાને લઈને જાજે હો પાછી કરી દે. Bye bye. તો વૈભવને હુરાઈ દીધો છે, વૈભવ હુઈ ગયો છે. તો હવે હીરા કહમાં જવા છે માથે ધાબા માથે. તો વૈભવ જાગે ત્યાં સુધી હીરા કહમાં જાવ. તો આ સીતાફળીના રોપડા મોટા થઈ ગયા છે અને હવે કોથળીમાં લઈ લેવાના છે. અને આટા આ મરચીનું ને ટમેટીનું રોપું છે, તો મરચાં પણ આવી ગયેલા છે, મરચાં પણ આવી ગયા છે. તો હવે ધાબામાંથી હીરા ઘામાં જાય છે. પાણીમાં તાપ થાય છે, થોડો થોડો થાય છે, ઓલાઈ ગયો છે. પાણી ગરમ થવા માંડ્યું છે. તો ધવાડા થાય છે, તાપ તો થતો નહીં. તો ફૂંક મારવી પડશે. તાપ તો કઈ થતો નથી હજી. તો દિવાળી કરવી પડશે. છો તાપ થઈ ગયો સારું, તો તાપ તો થઈ ગયો છે. તો તાપ થઈ ગયો છે.
તો મસ્ત તાપ થઈ ગયો છે. તો કપડાં સુકાઈ જશે, કપડાં સુકાઈ જશે, તો કપડાં લઈ લઉં, ભેગા કરી લઉં બધા. તો કપડાં સુકાઈ જશે, તો કપડાં ભેગા કરી લઉં. તો ત્રણ વાગી જશે અને ચાની ટેમ થઈ ગઈ છે, તો ચા બનાવવા નીચે જવું છે. અને તો હીરા બનાવવાનું શરૂ છે, તો હવે ચા બનાવવા જ આવી છે. મારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને વાગી જશે ત્રણ વાગી જશે, તો ચા બનાવીને દઈ આવીશું અને આજે વ્લોગ પૂરો કરીશું અહીં.